રાપર તાલુકાના ત્રંબો ગામે પ્રેમ સંબંધના વહેમમાં અનુસૂચિત જાતિના યુવક ધનસુખ ડોડિયાની નિર્મમ હત્યા. પોલીસે ગુનો દાખલ કરી આરોપીને પકડી પાડવા તજવીજ હાથ ધરી. હવે જોઈએ આડેસરથી અમારા પ્રતિનિધિ વસીમ સિદ્દીક કોટવારનો એક વિસ્તૃત અહેવાલ. કચ્છના રાપર તાલુકાના ત્રંબો ગામે પ્રેમ સંબંધના વહેમમાં એક અનુસૂચિત જાતિ યુવક ધનસુખ નારણ ડોડિયા, ઉંમર વર્ષ 24ની નિર્મમ હત્યા કરી નાખવામાં આવી છે. ગામના જ ભરત કેસા કોલી અખિયાણીએ યુવકને કામ છે એમ કહી મોટરસાયકલ પર બોલાવી નવા ત્રંબો બસ સ્ટેશન પાસે લોખંડના પાઇપ વડે ચહેરા ઉપર ઉપરા છાપરી હુમલો કર્યો હતો. હુમલા બાદ ગંભીર રીતના ઘવાયેલ ધનસુખને રાપરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેમને ડોક્ટરે મૃત્યુ પામેલ જાહેર કર્યો હતો. આથી હત્યાનો ગુનો દાખલ થયો છે. મૃતકના પિતા નારાયણ ડોડિયાની ફરિયાદ મુજબ આશરે 3 મહિના પહેલાં આરોપી ભરત કોલીની કાકીની દીકરી સાથે ધનસુખના પ્રેમ સંબંધનો વહેમ હતો, જેના ગુસ્સામાં આવી અને ભરતે આ ખૂનીનો ખેલ ખેલ્યો હોવાનું પોલીસમાં જાણવા મળ્યું છે. રાપર પોલીસે આરોપી વિરુદ્ધ ખૂન અને એટ્રોસિટી એક્ટ, જાહેરનામા ભંગની કલમ તળે ગુનો દાખલ કરી આરોપીને પકડી પાડવા તજવીજ હાથ ધરી છે.